આવા ધાર્મિક ભાઈ જો સામાન લઈને બધો ઉપડ્યા છે, બધી ધોવાનો સામાન. તો આપણે નવું મકાન લઈ લીધું છે ને એની સાફ સફાઈ કરવા માટે આપણે જવાનું છે આજે. ભાઈ પોતા મારે છે હવે. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારું એક નવા બ્લોગમાં. તો અત્યારમાં આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને કપડાં ધોવા નાખી દીધા છે મશીનમાં. અને અહીં ધાર્મિક ભાઈ જો અમારે બેઠા બેઠા ટીવી જોવે. જો ધાર્મિક ભાઈને ઠંડી લાગે છે કદમ. તો ધાર્મિક ભાઈ બેઠા બેઠા ટીવી જોવે છે. હજી ધાર્મિક ભાઈ તે જાગ્યા છે, પણ જાગ્યા ત્યારે એમ ટીવી જોવે છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આજે નાસ્તા પાણી કરવાનું બાકી છે. આજે થોડુંક લેટ જાગ્યા છીએ, કેમ કે આજે ધાર્મિક ભાઈની રજા છે, તો કીધું મોડા જાગીએ. અત્યારે 9:15 થઈ ગયા છે. તો ચાલો આપણે નાસ્તા પાણી બનાવી નાખીએ અને પછી હું ધાર્મિક ભાઈ બે નાસ્તો કરી લઈએ. કદમ ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે, તો ચાલો નાસ્તા બનાવી. આમે અમે ધાર્મિક ભાઈ ટીવી જોતા હોય એટલે તલ્લીન થઈ જાય, કોઈને જવાબ ન દે. અને અમારા ઓમભાઈ વયા ગયા છે સ્કૂલે અને મેહુલ હજી સૂતા છે, તો આપણે મેહુલ જાગે ત્યાં નાસ્તા પાણી બનાવી નાખીએ, પછી બધા સાથે સાથે નાસ્તો કરી લઈએ. ધાર્મિક ભાઈ અત્યારમાં બ્રશ કર્યા વગરના ધાબે રમવા વયા ગયા છે ને આપણે બનાવે છે નાસ્તા. તો નાસ્તામાં જો અત્યારે થેપલાનો લોટ બાંધું છું ને આપણે ચા મૂકી દીધી છે અને મેથી અત્યારમાં વીણી. જો અત્યારમાં થોડીક વાર લાગી ગઈ, કેમ કે મેથી વીણતા થોડીક વાર લાગે, તો મેથીને વીણી થોડુંક મોડું થઈ ગયું ને મેહુલ માટે ગરમ પાણી મૂકી દીધું છે નાહવા માટે, કેમ કે મેહુલને આજ થોડુંક મજા જેવું નથી કે થોડુંક ગરમ પાણી મૂકી દે નહીં વાંધો નહીં. તો ચાલો મેહુલનું ગરમ પાણી થાય, નાહી ધોઈને તૈયાર થાય તો આપણે નાસ્તા બની જશે અને ધાર્મિકભાઈ પણ આવી જાય અને અમારા ઓમભાઈ ત્યાં આવવાનો સમય થઈ જશે. અને આપણી ચાય સરસ મજાની ઉકળી ગઈ છે, દૂધ નાખવાનું બાકી છે. તો ચાલો આપણે થેપલા બનાવી નાખીએ પહેલાં. તો અત્યારે આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. આપણે થેપલા અને ચા બનાવી નાખ્યું ને જો આપણે સરસ મજાના થેપલા અને લીલી હળદર અને આમળાની ચટણી લીધી છે અને સાથે ચા બનાવી નાખી છે. અને અમારા ધાર્મિક ભાઈ નાસ્તો કરીને વી ગયા. તો ચાલો બધા નાસ્તો કરવા. અત્યારમાં સરસ મજાના ગરમા ગરમ થેપલા અને ચા મજા આવે. અને અત્યારે આજે થોડીક ઠંડી છે, તો આવો ગરમા ગરમ નાસ્તો હોય તો ખાવાની મજા જ આવે. અને શિયાળાની ઠંડીમાં થેપલા અને સાથે ગરમ ચા હોય ને એટલે બહુ જ મજા આવે ખાવાની.
હલો મિત્રો, જય શ્રી રામ. તો આપણે નાહી ધોઈ લીધું છે, નાસ્તો કરી લીધો છે. અને મમ્મી અહીંયા જો કપડાં હંકેલા છે અને બધું કામ કરી લીધું છે. તો આપણે નવું મકાન લઈ લીધું છે, તો એમાં સાફ સફાઈ કરવા જવાની છે. હાલો આપણે હવે અહીંયા સાફ સફાઈ કરવા જઈએ.
આમાં ધાર્મિક ભાઈ ઓમભાઈ જો બે રમવા માંડ્યા છે અત્યારે નવરા થઈ.
મારું ખબર નહીં શું થાય, બોલ જ મારા હારા.
તો અત્યારે આપણે કામકાજ કરી નવરા થઈ ગયા છે ને આમાં ધાર્મિક ભાઈ જો
એ તને કહું આ
પૂછે તો હું કહું?
હે આમાં ધાર્મિક ભાઈ જો સામાન લઈને બધો ઉપડ્યા છે, બધી ધોવાનો સામાન, ડોલું ને એવું. તો આપણે નવું મકાન લઈ લીધું છે ને એની સાફ સફાઈ કરવા માટે આપણે જવાનું છે આજે. તો ઓમભાઈ ધાર્મિક ભાઈ ઘરે છે ને તો આપણે ત્યાં સાફ સફાઈ કરી આવીએ. તો ચાલો ધાર્મિક ભાઈ તો નીચે ગયા, હવે આપણે પણ થોડુંક સામાન લઈ જવાનું છે, સાવણી ને એવું બધું લઈને જશું અને ત્યાં સાફ સફાઈ કરી નાખીએ. આપણે અત્યારે પહોંચી ગયા છે નવા ઘરે અને અમારા ધાર્મિક ભાઈ જો દરવાજો ખોલે છે, ગેટ. તો આ છે આપણું નવું મકાન. તો ચાલો આપણે ધાર્મિક ભાઈ ગેટ ખોલી નાખ્યો છે.
હાટી આવી ગઈ, મોટી થઈ.
આટી આવી ગઈ મોટી છે.
તો જો આ આપણું મકાન છે નવું, તો અહીંયા આપણે સાફ સફાઈ કરવા આવી ગયા છીએ. તો આપણે પહોંચી ગયા છીએ નવા મકાને સાફ સફાઈ કરવા માટે. તો ચાલો હવે આપણે સાફ સફાઈ કરી નાખીએ. અને ધાર્મિક ભાઈ જો આપણો બધો સામાન લઈને આવી ગયા છે, ડોલ ને એવું બધું લઈને. મારા ઓમભાઈ જો આવે છે. તો હવે આપણે સાફ સફાઈ કરી નાખીએ. ધોજે હો પાછું, ધૂળ ન રહી જાય છે. આ ઘસ એટલે ધૂળ વહી જાય તમે, બસ ના ઘસ એટલે ધૂળ વહી જાય હરખું. કેટલી ધૂળ થઈ ગઈ છે આમ તો જો. આ છૂટા પાણી ધોવું પડશે, ધોઈ નાખ્યું છૂટા પાણી, બહુ ધૂળ છે. હા, ધાર્મિક ભાઈ જો સરસ મજાનું કિચન ધોઈ નાખ્યું, મસ્ત ધોઈ નાખ્યું તમે. ભાઈ પોતા મારે છો હવે, મસ્ત મારજે તમે પોતું. શર્મિલાબેન પણ આવી ગયા જો સાફ સફાઈ કરવા માટે. મારા માનભાઈ ધાર્મિકભાઈ પણ સાફ સફાઈ કરે છે. તો આપણે સાફ સફાઈ કરી નાખીએ હવે ફટાફટ. અને મારા ઓમભાઈ ગયા છે નળી લેવા માટે, એ હમણાં આવી જશે. તો આપણે આખું મકાન ધોવાનું છે, બહુ મોટું છે એટલે ધોતા વાર લાગશે, 2-3 કલાક થઈ જશે એવું લાગે છે. તો કામકાજ કરીને થાકી ગયા, બે રૂમ ધોઈ અને હજી રસોડું બાકી છે, અહીંયા બધું બહારનું બાકી છે, તે બધું ધોવાનું બાકી છે. અને હવે ઓમભાઈને ધાર્મિકભાઈને ભૂખ લાગી તો હવે જઈશ આપણે નાસ્તો કરવા. નાસ્તા કરી કરીને પછી પાછું આપણે સફાઈ કામ કરશું. તો ચાલો હવે નાસ્તો કરી આવી પહેલાં આપણે. તો આપણે આવી ગયા છે પીઝા ખાવાના. જે અમારા ધાર્મિકભાઈને ઓમભાઈએ ઓર્ડર આપ્યો છે. 3 પેપ્સી છે અને પીઝા છે અને કેક છે. અને અમારા ધમુભાઈને જો બહુ ભૂખ લાગી છે તો આવી ગયા છે. તો ચાલો બધા પીઝા ખાવા. ધાર્મિકબેન જો બહુ ભૂખ લાગી છે, પીઝા ખાવા માંડ્યા. ધાર્મિકભાઈ પીઝા ખાઈને બહુ ખુશ છે, જો કેટલા ખુશ થઈ ગયા.
ઊભો રહો.
આવ્યા છે પીઝા. તો આપણે પીઝા ખાઈને આવી ગયા છે બહાર ને હવે પાછા આપણે નવા મકાન આવ્યા જશું સારું કરવા માટે. કેમ કે ખાલી નાસ્તા પાણી કરવા માટે આવ્યા હતા, કેમ કે અમને ધાર્મિકને બહુ ભૂખ લાગી છે. મારા ધાર્મિક ભાઈ જો આવી ગયા છે. તો હવે આપણે પાછા જશું નવા મકાને. જો મારા ઓમભાઈ ગાડી ચલાવે છે ને આપણે પાછળ બેસી ગયા. જો ગાડી ચલાવે ગાય.
તને જોયું
ફુગા જો,
હું ઓલી દાદા બ્લોગ બનાવે
ઓ એ ફુગા તો જો, ફુગા તો જો.
ઓલી દાદા બ્લોગર બનાવે.
કોણ પીઝા ખાઈને આપણે પાછા આવી ગયા છે નવા મકાને. અને મારા ધાર્મિક ભાઈ જો આટા મારવા માંડ્યા છે. ધાર્મિક ભાઈ હવે પચાવે છે પીઝા કદમ કઈ બાજુ આમ તેમ આમ તેમ કરે છે, વોકિંગ કરે છે. અમારા ધાર્મિક ભાઈને થોડુંક વધારે જ પીઝા ખવાઈ ગયા છે, ધાર્મિક ભાઈ હાલે છે હવે. તો ચાલો હવે આપણે પાછું કામ શરૂ કરી દઈએ, પછી વહેલા પછી આપણે ઘરે જતા રહીએ પાછા. તો નવા મકાને આખા મકાનની આપણે સાફ સફાઈ થઈ ગઈ છે ને હવે આપણે જઈશું ઘરે. બધો જ સામાન તૈયાર થઈ ગયો છે નળીને બળીને. હા, દમુભાઈ પણ જો હવે ઘરે જાય. તો ચાલો હવે આપણે જઈશું ઘરે. આજ તો હાવ થાકી ગયા, કેમ કે આપણે નવા મકાન લીધા એ સારા કરવા ગયા હતા, તો અમને ધાર્મિકને રજા હતી તો આપણે મકાન સારા કરી આવ્યા ને અત્યારે જો 5:15 થઈ ગયા છે. તો સવારના લગભગ 11:30 12 વાગ્યાના ગયા હતા, તો અત્યારે 5 વાગે આપણે સારા કરીને આવ્યા. તો કન્ટિન્યુ સારા કર્યા, ખાલી નાસ્તો કરવા, ખાલી પોરો ખાધો, નાસ્તો કરવા બેઠા ને એટલી વાર પોરો ખાધો એટલું તે પછી ગયા ત્યારના સારું કરતા હતા 12 વાગ્યાના. તો અત્યારે 5 વાગ્યા સુધી મકાન સારું કર્યું. તો હવે સાફ થઈ ગયું ને હવે પછી પાછા 2-3 દિવસ પછી પાછું આપણે પોતાને એવું મારી આવશું. તો ચાલો થાકી ગયા છે તો ઘડીક વાર આરામ કરશું અને પછી પાછું કંઈક કામ કરશું ને ધાર્મિક ભાઈ તમારા આવીને સીધા પતંગ ચગાવવા ધાબે વી ગયા. અને ઓમભાઈને આવું થોડુંક વાંચવું હશે તો વાંચશે, નકર આરામ કરશે અને આપણે તો આરામ જ કરવાનો છે. આજ મકાન સારું કરવા ગયા હતા ને તો બહુ થાકી ગયા. મારા ઓમભાઈ તો એટલા થાકી ગયા છે ને નીંદરમાં બડબડ કરે છે, એટલું થાકી ગયો છે. અને હું થાકી ગઈ તો હું અત્યારે સૂઈ ગઈ હતી ને હવે જો અત્યારે ઘડીક વાર મતલબ સૂઈ ગયા એટલે ઘડીક આરામ કર્યો હતો. અને હવે જો કપડાનો ઢગલો લઈને બેસી ગઈ છું. તો સવારના કપડાં અત્યારે સંકેલું છું અને અત્યારે જો 7 વાગે આવી ગયા છે. તો કપડાં હંકેલું છું ને કપડાં હંકેલીને નવરી થાય ને ત્યારે રસોઈનો સમય થઈ જાય. અને આજ તો એટલી થાકી ગઈ છે ને તેમ થાય રસોઈ નથી કરવી એમ, કેમ કે મકાન બહુ મોટું છે ને તો મતલબ અહીંયા જેટલું કામ કરું છું ને એનાથી ડબલ કામ ત્યાં મારે કરવાનું થયું, તો સાવ થાકી ગઈ. તો હવે તો ઓમભાઈ ધાર્મિક ભાઈ હતા તો સારું થયું, નહીંતર હું તો સાવ થાકી જાત. મતલબ એકલી ગઈ હોત ને તો આજે અડધું કામ કરીને ન આવે, પણ ઓમને ધાર્મિક હતા તો ખૂબ સપોર્ટ મળી ગયો. અને મારા ફ્રેન્ડ પણ આવ્યા હતા, શર્મિલાબેન છે, એણે પણ થોડીક હેલ્પ કરી. એને કામ હતું તોય બિચારા એ આવ્યા હતા મને કામ કરાવવા. તો બધાએ થઈને કામ કર્યું ને તો તોય 5 વાગે નવરા થયા, 12 વાગ્યાના કામ કરે 5 વાગ્યા સુધી કામ કર્યું. અને હજી તોય થોડું ઘણું તો કામ બાકી રહી ગયું છે, તો પછી મૂકીને વહી આવ્યા કે કંઈ નહીં હલે હજી. પછી ઓમને ધાર્મિક બહુ થાકી ગયા હતા ને હું થાકી ગઈ, કીધું કંઈ નહીં હવે પછી નેક્સ્ટ ડે કાલ તો નહીં મેળાવે, પણ પરમદી પાછા જશું આપણે. તો ચાલો કપડાં હંકેલ નાખીને પછી રસોઈ કરશું. અને રસોઈમાં આજ તો કંઈક સાદું જ બનાવી નાખવું છે, બહુ થાકી ગઈ છું. જમવાનું બની ગયું છે ને અમારા ધાર્મિક ભાઈ નીચે રમીને આવી ગયા છે. ને આમ જો કાલે ઉત્તરાયણની તૈયારી થવા માંડી છે. જો ઉત્તરાયણ આવી ગઈ. હવે કિન્ના બાંધવાની છે ને તમે અત્યારે બાંધીશ તો
કાલે ચગાવતો ચગાવતો
ચગાવતો જશે ને કિન્ના બાંધતો જશે એમ? એમ ન કરે, અત્યારે બધા કિન્ના બાંધ નાખે તો એટલે હવાર પસ્તાર છે ને ચગાવવાનું ધરો ને એટલા બધા પતંગ હું કેમ લાવ્યો? તારે એકને ચગાવવાના એટલા બધા પતંગ જોહે? એટલા બધા તારે એકને ન જોઈએ ગાંડા, એટલા બધા ન લવાય.
ચગી જાય.
ચગી જશે બધાય, હા સાથે બધા પૂરા કરી દઈશ તો સારું કહેવાય.
હા સાહેબ, બે દી નહીં ચગાવવાના?
હે
બે દી ચગાવવાના ને?
ઠીક, હા તારે 2 દિન રજા છે પછી કા?
રજા નહીં, વાસી ઉતરાયણ ની ઉતરાયણ બે દી નહીં.
હા એ વાત બરોબર. તમારા ધાર્મિક ભાઈ આટલી બધી પતંગ લઈ, જો 2 દિવસની પતંગ ગણી લાવ્યા છે. ઉત્તરાયણ, વાસી ઉત્તરાયણ, 2 ઉત્તરાયણ થાય સુરતમાં. મતલબ ઉત્તરાયણના દિવસે જેટલી ન ચગે ને એટલી બીજા દિવસે ચગે, એટલે વાસી ઉત્તરાયણ કહેવાય આપણે સુરતમાં બધા વાસી, જો કે આપણે ગુજરાતી બધા વાસી ઉત્તરાયણ જ કે. તો ચાલો અમારા ધાર્મિક ભાઈ પતંગનું કામ કરે છે. તો હવે આપણે જમવાનું બની ગયું છે, પણ હજી જમવા કોઈ બેઠા નથી ને આજે જમવાનું આપણે મોડું થઈ ગયું. જો અત્યારે 9 વાગી ગયા છે, પણ જમવાનું આજ મોડું બનાવ્યું હતું ને ધાર્મિક નહોતો અને ઓમ સુઈ ગયો હતો. તો મેં કીધું કાંઈ નહીં, મેહુલ લઈ નીચે આવી ગયા હતા. મેં કીધું મેહુલ આવે છે ને તો બધા હાર હાર જમી લઈએ.
તો ચાલો, મેહુલ આવી ગયા છે અને અમારા ઓમભાઈ પણ જાગી ગયા અને ધાર્મિકભાઈ આવી ગયા છે. તો આપણે જમી લઈએ ને જમી કરીને પછી નવરા થઈ જાય. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ. ધાર્મિકભાઈ ધાબે રમવા વહી ગયા ને અત્યારે આપણે બનાવીશ નાસ્તામાં થેપલા. થેપલા ચા બની ગયો ને આપણે બેસી ગયા નાસ્તો કરવા. તો ચાલો બધા નાસ્તો કરવા. તો જો અહીંયા આપણે સરસ મજાના થેપલા બનાવી નાખ્યા છે ને આ ઓલા લસણ અને આમળાની.
હલો મિત્રો, જય શ્રી રામ. તો આપણે હવે નાસ્તા પાણી કરી લીધા છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે જઈએ છીએ નવા ઘરે સાફ સફાઈ કરવા અને ઘર ધોવા. તો હાલો હવે આપણે નીકળી ઘરની સાફ સફાઈ કરવી અને આપણે વિડીયો કરશું હવે.
તો આપણે આવી ગયા છે પીઝા ખાવા. જો અમારા ધાર્મિકભાઈ ને ઓમભાઈ શું ઓર્ડર આપ્યો છે, જો ગાર્લિક છે, પીઝા છે. ધાર્મિકભાઈ બેસી ગયા છે. તો ચાલો બધા પીઝા ખાવા. અમારા ઓમભાઈને ધાર્મિકભાઈને બહુ ભૂખ લાગી છે તો આવી ગયા. તો ઓમભાઈ તો જો અમારે. તો આપણે હવે નવા મકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, તો હવે આપણે જઈશું ઘરે. અને મારા ધાર્મિક ભાઈ પણ આવી ગયા છે જો. તો ચાલો, તો આપણે નવા મકાનના આખા મકાનની સાફ સફાઈ. થાકી ગયો દમન જેમ થાકી ગયો. અમારા ઓમભાઈ બબડાટ ઉપડી ગયો છે થાકમાં ને થાકમાં.
તને નથી ખબર છે એટલે.
ઓમભાઈ નીંદરમાં બડબડ કરે છે, જાગીને બેઠો ને પાછો હુઈ ગયો. કેટલો મારો દીકરો થાકી જાય એમ જો.